આ છે અમારા ગામનું માર્કેટ.
હા, અમે અહીંયા નાયા હતા.
નાનું સરોવર જેવું છે, સરસ.
આ કાજલ લોકો નતા આયા, ગાડી બગડી છે ને એટલે અમે અહીંયા.
તો આપણે પહોંચી ગયા છે નવા મંદિરે. નવા મંદિરનો દરવાજો તો બંધ છે આજે.
જોવા મળ્યા છે હાર.
મસ્ત છે, સરસ મજાનો. આ કેટલાનો છે? હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં રહેશો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો નાઈ ધોઈને તૈયાર પણ થઈ ગયા છે. આજે જવાનું છે ગામમાં બધાને.
તો આપણે પ્રાર્થના બેન ની જે ફોટા પાડવાનું એવું બધું કરી નાખે. આપણે વીડિયો ઉતારવું છું અને જો બીજું કાંઈક કરે છે. અને આમ કરો, મારા બા દિન ઘૂસ કાઢ દેશે.
તો આપણે પહોંચી ગયા છે ગામમાં અને આયલા જઈએ છીએ ગામમાં બજારમાં, મેન બજારે પહોંચી ગયા છે અને બાની પણ આગળ આગળ જાય છે. તો આ મેન બજાર છે અમારા ગામની.
કરિયાની દુકાન.
તો આપણે પહોંચી ગયા છે ઢાળ બજારમાં. જૂના કપડા વેચે એમ ક્યાં બધા જૂના કપડા બધા વેચતા છે, ખાલી જોયું છે. અને આ નવા મંદિર પાસે છે, આપણે જવાના છે નવા મંદિરે.
તો આપણે આવી ગયા છીએ નવા મંદિરે અને ગઢડા સ્વામીના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.
સ્વાગત છે, પધારો પધારો પધારો. ઉપર સરસ મજાનું પ્રદર્શન છે, તો જોવા માટે જાઓ, લાભ લેતા જાઓ. સરસ મજાનું પ્રદર્શન બિલકુલ ફ્રીમાં, તો એકવાર જરૂરથી લાભ લેતા જાઓ અને યાત્રા સફળ કરતા જાઓ. બે બે સ્વામિનારાયણ મંદિર ગઢપુરમાં આપનું સ્વાગત છે, પધારો પધારો, ઉપર આવજો. સરસ મજાનું પ્રદર્શન છે, તો જોવા માટે પધારો પધારો પધારો.
હા, સ્વાગત.
તો આ બધા ચડવા મળ્યા છે હવે. અંકોની સાઈડ બગીચો ને એવું છે.
બોલા એટલે સરળ પાણી પાણી થાવ બોલા બગીચામાં પ્રવેશ થાવ નહીં.
તો આપણે પહોંચી ગયા છે નવા મંદિરે. નવા મંદિરનો દરવાજો તો બંધ છે આજ.
યા બજાર આવી, બજાર વ્યા જજો.
ભગવાનને ધરાવે છે થાળ, એટલે મંદિર છે બંધ.
આપણે જે દરવાજા અંદર કરો ને સીધું બજાર એટલું જજો.
હમણાં ખોલશે એટલે આપણે દર્શન કરવા જાશું પણ મંદિરમાં.
હા, ત્યાં અડધે છે
મારા પ્રાર્થના બેન ચડી ગયા છે અધર મંદિરે, રમે છે.
લક્ષ્મી વાળી પછી આગી આવી.
અમારા ધર્મિષ્ઠા બેન પણ છે અહીં, અને બહારના યાત્રાળુ પણ દર્શન કરવા આવ્યા છે બધાય.
હા, જોઈ દેખાય બધું મંદિર જ છે. આ રાતે બતાય, જોઈ બધું મંદિર જ છે.
આ બધા બહારના લોકો આવ્યા છે મંદિરના દર્શન કરવા.
થોડું આગળ વ્યા જાવ ને. હા, અને જેવું જ છે ને.
તો બધાને જય સ્વામિનારાયણ.
હા, કે કોરો ખાલી છે મારો થાળ ધરું. આ સાહેબ સાહેબ,
ત્યાં ઢાંકણું કેમ
અત્યારે 10 10:30 ટાઈમ એટલે ભગવાન થાળ આવે ને એટલે બંધ હોય દરવાજો. સાહેબ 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 સુધી.
અહીંયા સરસ મજાનો બગીચાનું બધું છે, મસ્ત.
હા,
અહીં બેઠા હોય સાયા હરખા ભાગ નો લઈ આવે.
હા ચલા પાલા પછી બી જાય. તો જો આ મંદિરેથી અમે બધું તમને લોકેશન બતાવ્યું છે, કેવું સરસ મજાનું લોકેશન છે.
આમ જો ઓલી
આ છે ઘેલો નદી. તો પાણી પણ છે થોડુંક ધરીમાં. આ ધરીમાં ભગવાન પણ નાયા હતા. મસ્ત લોકેશન આવે છે મંદિરે હશે. અને આ છે અમારું ગામ, સરસ મજાનું.
પાણી નહીં હોય એટલે વચ્ચે ગંદુ હાથ થઈ ગયું છે પાણી નહીં સારું હોય છે, પણ સારું છે પાણી હો.
સારું છે. ઓલપરની નદીમાં છે તો હાલો
ત્યાં કાંઈ બધા
કઈ વાત તો કેટલા વાગે? કઈ નહીં, નીચે
બધા સોટલા બંધ છે, બધે બંધ છે, એટલે મેં કાંઈ હશે તો નકર કાંઈ ખાલી મંદિર જ બંધ કરે.
બસ કે વચ્ચે જઈશું.
આ જો કાજુ કેવું સરસ છે.
હા, અમે અહીંયા નાયા હતા.
નાનું સરોવર જેવું છે, સરસ.
આ કાજલ લોકો નતા આયા, ગાડી બગડી હતી ને એટલે અમે.
પ્રાર્થના બેન ને બધા અહીંયા બેસી ગયા છે પૈસા ખાવા. અમારા સરદારબેન પણ બેસી ગયા છે.
કલાકમાં આપના જીવનને અનેક સુમધુર સ્મૃતિઓથી ભરી દેતો આ અમૂલ્ય લાભ વિનામૂલ્યે માણવાનું ન ચૂકતા.
એટલે એ બધું બનાવ્યું હોય કે ટીવીમાં આવતું એ નથી મને ખબર, પણ બધું જૂનું ઝાઝા વર્ષોનું બધું આવે.
एवं प्रांगण आदि सब कुछ भगवान की चरण धूलि
બોલતો ખરી, હમણાં નવું મંદિર છે બધું તો નહીં બોલવાનું.
इस दरबार में भगवान स्वामीनारायण ने किया हुआ निवास और मनाए उत्सवों की अनेकों सामग्रियां और चित्ताकर्षक सजावट दृश्यमान होती है।
આપણે હવે ઉતરવા મળ્યા છીએ.
આપણે મંદિરેથી નીચે ઉતરી ગયા છે, કારણ કે આજ તો મંદિર બંધ હતું એટલે આપણે દર્શન કરવા ગયા, પણ મંદિરે થોડુંક હર્યા ફર્યા. બહારના લોકો પણ બહુ આવ્યા છે બધા દર્શન કરવા, પણ આજ મંદિર ખુલ્લું નથી એટલે બહાર બધા ફોટા ને એવું પાડે છે ભગવાનની મૂર્તિ પાસે.
ફોટા પાડે મને ભલે કરતો તો ખરા છે.
મંદિરનો ગેટ સરસ મજાનું બધું, આમ ગેટમાં સરસ મૂર્તિ બધી કોતરેલી છે. આપણે આવી ગયા છે ઘેલા નદીના કાંઠે. તો જો ઘેલા નદીમાં નકરા એવા ઝાડવા કાંક છે, એમાં પાણી પણ નથી દેખાતું એવા ઝાડવા છે. અને પ્રાર્થના બેન એને આઈસ્ક્રીમ ખાવો તો આપણે એને આઈસ્ક્રીમ લઈ દીધો.
હાલો બધા કોણ ખાવા?
પ્રાર્થના બેન જો આઈસ્ક્રીમ ખાય છે,
હાલો બધા કોણ ખાવા?
ભાવિકા બેન પણ ખાય છે આઈસ્ક્રીમ.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
પ્રાર્થના બેન એને ખાવા તા ઈડલી ઢોકળા, તો આપણે ઈડલી ઢોકળા પડીને લઈ દીધા.
હાલો બધા ઢોકળા ખાવા.
જો ખાય છે,
હાલો બધા ઢોકળા ખાવા.
તો ખાય છે ઈડલી ઢોકળા. એક ડીશ ઈડલી ઢોકળા લઈ દીધી ને આઈસ્ક્રીમ ના કોન લઈ દીધા. ખાય છે ઈડલી ઢોકળા. આ છે અમારા ગામની માર્કેટ.
બધા છાશ વેચે છે. જોવા મળે છે હાર.
મસ્ત છે, સરસ મજાનો. આ કેટલાનો છે બેન? 200. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે, ગામમાંથી હવે ઘરે વ્યા છે અને રાંધવાનું હજુ બાકી છે. હવે આપણે રાંધી નાખી ફટાફટ, 11:30 થઈ ગયા છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે કારખાનેથી ઘરે આવી ગયા છે અને બપોરે કાંઈ પછી બ્લોગ બનાવ્યા નતા, કારણ કે આવડા બધા ગામમાં ગયા હતા એટલે મોડું થયું હતું. મારે ધર્મિષ્ઠાબેન જો અમે તડકાની ઊભી અને આ જો અહીંયા રહી.
આપણે પણ જો જાગીને તૈયાર થઈ ગયા છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે અને નવરા થઈ ગયા છે.
અને આ મંદિરે બે હાવો ફરી આવ્યા છે કા?
હા, આમ ગયા હતા મંદિરે સવારમાં, 11:30 થઈ ગયા હતા એટલે પછી બપોરે બ્લોગ નહોતો ઉતાર્યો.
તો મોડું થઈ ગયું હતું એટલે બ્લોગ બનાવ્યો નતો. તો આશા કરું છું આ વિડીયો તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં પહેલી વાર હોય તો. તો મળશે એક નવા વિડીયો સાથે, ત્યારે બધાને ટાટા, બાય બાય ને જય માતાજી.